આ વીડિયો ખાસ કરીને હાલના સમયમાં ગુજરાતમાં બે વિધાનસભાના ઇલેક્શન માટે ગરમા ગરમી ચાલી રહી છે, ત્યારે ગુજરાતના ગાંડા વિકાસની વાતો થઈ રહી છે. એટલે ગુજરાતનો જે ગાંડો વિકાસ છે એ વિકાસ વિશે થોડું તમારી આંખોની સમક્ષ તમે જોઈ શકો. તમને વિડીયોના માધ્યમથી ઝૂમ કરીને બતાવું છું. જે હાલમાં ત્રીસ વર્ષથી બીજેપીની સરકાર છે અને વિકાસના કામોની વાત કરી રહી છે, ત્યારે જે વિકાસ થઈ રહ્યો છે તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આ કેટલા ભ્રષ્ટાચાર થકી આ ડેમ બનેલું હશે. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી અને લોધિકા તાલુકામાં કાલામડી ગામ અને નાંદુ પીપળિયા ગામ, ત્યાં આ ડેમ બનેલ છે. અને ડેમની હાલત જુઓ છો તમે કે કેટલો ભ્રષ્ટાચાર છે. વરસાદ પહેલાના પણ ફોટા અમુક મેન્શન વિડીયોમાં મેન્શન કરું છું, તમે જોઈ શકો છો. ફોફર ફોફર નદી છે, બહુ મોટી નદી છે. અને જો આ વિકાસના કામ છે, આવા તો હજારો કામ છે, પણ ખાસ કરીને હાલના સમયમાં વિસાવદરનું ઇલેક્શન અને ઉત્તર ગુજરાતનું ઇલેક્શન, બે ઇલેક્શન છે, ગરમા ગરમી ચાલી રહી છે. બીજેપી પાર્ટી અંદાજે ત્રીસ વર્ષ થશે, એક તરફું શાસન છે. વિરોધ પક્ષમાં કોઈ વ્યક્તિ ના હોવા જોઈએ જેથી કરીને કોઈ અવાજ ના ઉઠાવે. પણ મારી વિસાવદરની જનતાને એક વિનંતી છે કે આપણો દેશ લોકશાહી છે. જો શાસન કરતા પાર્ટી દ્વારા કોઈ ભ્રષ્ટાચારવાળા કામ થશે અને વિધાનસભામાં એક, બે કે પાંચ કે દસ એવા એમએલએ વિરોધ પક્ષના નહીં હોય તો તમારો કે મારો અવાજ કોણ ઉઠાવશે? આજે બીજેપીની બહુમતીથી સરકાર છે અને બીજેપી સારા કામ બી કરે છે. અને મારે બીજેપીના માણસોને એ કહેવા માંગુ છું કે જે આવું ભ્રષ્ટાચારવાળા કામ કરે છે તો એ કોન્ટ્રાક્ટરને તમે એટલું કહી શકો કે ભાઈ, થોડુંક લિમિટ અને માપમાં ભ્રષ્ટાચાર કરો. જુઓ, આ લિમિટ કે માપમાં ભ્રષ્ટાચાર છે, કોઈક થોડી લિમિટ હોવી જોઈએ. હા, તો લોકશાહી દેશ છે ને દેશમાં કોઈ ભ્રષ્ટાચાર થતા હોય એનો અવાજ ઉઠાવનાર વ્યક્તિ હોવા જોઈએ. બાકી તો જનતા તમારી ઈચ્છા, તમારી મરજી, બે પાંચ એમએલએ કોઈ વિરોધ પક્ષના રાખવા કે ન રાખવા, બરાબર. બાકી તો આવા ભ્રષ્ટાચાર થશે ત્યારે તમે અવાજ ઉઠાવી શકશો નહીં. બે પાંચ વ્યક્તિઓ તમારા અવાજ ઉઠાવે છે. ચાલો, મારું કામ છે આ ભ્રષ્ટાચાર વાળું કામ બતાવવાનું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. ઘણા સમયથી આ આટલું ખરાબ કામ હું જોતો હતો અને મને થોડુંક એવું થયું કે ભાઈ ગુજરાતની જનતાને આ ભ્રષ્ટાચાર વાળું કામ બતાવું અને તમને પણ આવા ભ્રષ્ટાચાર વાળા કામ દેખાય તો સરકારને જરૂર એની જાણ કરો, જેથી કરીને સરકાર પણ જે તે કોન્ટ્રાક્ટર કે એને કોઈ ઇન્ફોર્મ કરે અને એના પર પેનલ્ટી કે એક્સ વાય ઝેડ કોઈ પણ સરકાર એનું કાર્ય કરે. પણ જનતા જ, તમે જ સરકાર બનાવો છો ને તમે જ જનાદાર છો, તમે તમારી આંખો બંધ રાખશો તો આ સિલસિલો ચાલુ જ રહે છે. તો આમાં મારી નજર પ્રમાણે કોઈ કોન્ટ્રાક્ટરનો વાંક નથી કે સરકારનો વાંક નથી, જનતા તમારો વાંક છે. જ્યાં સુધી સરકાર ભલે કોંગ્રેસની હોય કે બીજેપીની હોય, સરકાર આપણે જ બનાવી છે, પણ ભ્રષ્ટાચાર થશે એના સામે તમે અવાજ નહીં ઉઠાવો તો તમારી ભૂલ છે. તમારા પૈસેથી જ આ બધા કામ થાય છે. તમે આંખો બંધ રાખશો તો આવા ભ્રષ્ટાચાર થવાના જ છે, જેના જિમ્મેદાર તમે પ્રજા ખુદ છો. જય હિન્દ, જય ભારત.